ટુકવાડા હાઈવે પર ખાડાને લઈ કદાવર કન્ટેનર માર્યુ પલટી. અકસ્માતને પગલે ટ્રાફિક જામ સર્જાતા પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પડેલા ખતરનાક ખાડાઓએ ફરી એકવાર ભારે અકસ્માતને આમંત્રણ આપ્યું છે. પારડીના ટુકવાડા હાઈવે પર વાપી તરફ જતું એક કદાવર કન્ટેનર ખાડાને કારણે સંતુલન ગુમાવીને પલટી ગયું હતું, જેના પગલે ટ્રાફિક જામની ગંભીર સ્થિતિ સર્જાઈ હતી. અકસ્માતમાં સદનસીબે કન્ટેનર ચાલકનો બચાવ થયો હતો, પરંતુ પલટી ગયેલા મોટા કન્ટેનરને કારણે હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. જેની જાણકારી મળતા જ પારડી પોલીસથી ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા પરેશભાઈ તાત્કાલિક તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ટ્રાફિક જામ હળવો કરવા માટે તાત્કાલિક પગલાં હાથ ધર્યા હતા. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પડેલા ખાડાઓના કારણે રોજ અનેક વાહનોના ટાયર ફાટી રહ્યા છે, નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે અને ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. લોકો આ ખાડાઓને કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, છતાં જવાબદાર વિભાગો તરફથી રસ્તાની મરમ્મત માટે કોઈ અસરકારક પગલાં લેવામાં આવતા નથી. આ પ્રકારની ઘટના પ્રથમ વખત બની નથી. ટુકવાડા હાઈવે પર અગાઉ પણ અકસ્માતો બન્યા છે. દરેક વખતે પોલીસ પહોંચે છે, ટ્રાફિક વ્યવસ્થા સંભાળે છે, પરંતુ સમસ્યાના મૂળ કારણ ખાડાઓ તરફ કોઈ ધ્યાન આપવામાં આવતું જ નથી.